Girlfriendની હાજરીમાં પરિણીત પ્રેમીએ આપઘાત કરી લીધો. હા, મારા શબ્દો ક્યાંક તમને અચંબિત કરી નાખશે, પણ આ કિસ્સો સામે આવ્યો છે OYO હોટેલમાં. OYO હોટલનો વધુ એક કાંડ સામે આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, હું તનીશ તમારી સાથે ક્રાઇમ ફાઇલમાં સ્વાગત કરું છું. ઘટના સામે આવી છે નોઈડા સેક્ટર સત્યાવીસમાંથી કે જ્યાં એક પરિણીત પ્રેમીએ મહિલા મિત્ર સાથે હોટેલમાં રોકાયો હતો. હોટેલનું નામ વેનિસ સામે આવ્યું છે. મહિલા મિત્ર સાથે હોટેલમાં રોકાયો હતો અને મહિલા મિત્ર જ્યારે બાથરૂમમાં ગઈ અને બાથરૂમથી જ્યારે બહાર આવી ત્યારે તેણે જોયું કે ઉમેશ, આડત્રીસ વર્ષીય ઉમેશ જે પરિણીત યુવકનું નામ છે, એને જોયો તો એ પંખા સાથે લટકતી હાલતમાં મળ્યો હતો અને તેની પ્રેમિકાએ રાડારાડ કરતા હોટેલ સ્ટાફ તે રૂમમાં દોડી આવ્યો હતો અને સમગ્ર ઘટના પોલીસને જાણ થઈ હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરતા જાણવા મળ્યું કે ઉમેશ પહેલાંથી જ પરિણીત હતો અને તેના પત્ની સાથે તેના વિવાદો પણ ચાલી રહ્યા હતા અને વાત છૂટાછેડા સુધી પણ પહોંચી હતી. આ કિસ્સો અહીંયા જ ખતમ નથી થતો. ઘટના એવી છે કે ઉમેશે આત્મહત્યા કયા કારણોસર કરી, કે તેની પ્રેમિકા સાથે વિવાદો હતા કે એની પત્ની જે એની પત્ની સાથે વિવાદો હતા તેના માટે તેને આત્મહત્યા કરી છે, તેના વિશે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. પોલીસે તેની પ્રેમિકાની તપાસ હાથ ધરી છે અને પોલીસને વધુ તપાસ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ ખ્યાલ આવશે કે ઉમેશે કયા કારણોસર આત્મહત્યા કરી અને તેની પ્રેમિકાની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ક્રાઇમ ફાઇલમાં હું તનીશ વિદા લઉં છું. આપ જોતા રહો ક્રાઇમ ફાઇલ મારી સાથે. Kutch Masterના યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી કરીને તમને નવા નવા ક્રાઇમ ફાઇલના એપિસોડ મળતા રહે.